कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
આજ તો અમારે છોકરીઓ આવ્યું છે ઘરે રોકાવા, વેકેશન છે ને.
છોકરીઓ આવી હશે.
ક્યાંથી ખુલે છે વેકેશન તેણીને?
9 તારીખે.
કેમ થા દેહ પડશે?
તમે પાર્ટી આપવાના હતા ને માર બદલેની.
તારા બદલે નહીં?
હા, માર સ્કૂલમાં લાગી ગયું એટલે.
કેમ તારે? હા, તો સ્કૂલમાં લાગી હોય તારા પપ્પા દેવાના હોય પાર્ટી, અમારે થોડી દેવાની હોય.
તમે તો લખ્યું તું.
હું લખ્યું હતું?
<laughs> પાર્ટી તાર પપ્પા પાસે માગતા હતા ઈ.
તારા પપ્પા પાસે પાર્ટી એમ માગતા, તારા સ્કૂલમાં એડમિશન ભરી ગયું ને એટલે. અને જો જાય છોકરીઓ કે ફામે કે બધું નીંદવા લાગશો, એટલે છોકરીઓને લઈને ફામે જાય છે. હવે ત્યાં જઈને જોઈ કેવું કામ કરે છે. નીંદવા લાગશો ને તેણી?
હા.
અને તમે બે ત્રણ એને વદાડે એને શું કર્યો છે?
શેનો?
કાંઈક કહેતા હતા ને કે આવી તો એનું કે છે કર્યો કે પરેશ પપ્પા અરે મેં વદાડ કર્યો છે, આ ખવડાવવાનું ને આ લઈ જવાનું ને.
હા, એ તમે પ્રોમિસ કરી હતી કે નહીં, તમે પ્રોમિસ કરી હતી કે સાંજે પાર્ટી દેશો તો
તે બપોરે જમાડ્યા નહીં? કમર ને એવું લઈ આવ્યા હતા ને
સાંજે ઢોસા ખાવાના.
દેવાની.
ત્યાં રહી, એવું મેં કીધું. આપણે નથી કીધું ને?
હા, કીધું તું.
હા, કીધું તું, કીધું તું.
નથી કીધું.
અને પ્રોમિસ તમે કરી હતી,
કીધું છે.
પ્રોમિસ તમે કરી હતી તમે.
અને જો ગયા છે બા, ગયા છે કેશોદ. કાલે સાંજે ગયા હતા ને? કેમ,
કાલે હા.
શું કરે, એવું થઈ ગયું રેડી?
હા, પોઈન્ટ કરાવ્યા છે. હવે ઉઘાડા પગે હાલવા ના પાડી, રેતી આપી છે ચેક કરવાની અને પોઈન્ટ એના કીધા છે પ્રમાણ કરવાના.
હમ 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 બાને ઓલો પગમાં દુખાવો થતો હતો ને, હા, એટલે પોઈન્ટ કરાવવા ગયા હતા કેશોદ.
ગોઠણ વળતો નહીં, પલોઠી વળાવવા મળી એમ કીધું.
અને અત્યારે પાછા ત્યાંથી બેસી ગયા છે અને સવારે પાછા રિટર્ન ઘરે આવી જાય.
આવે છે.
અને આપણે જઈએ હવે ફામે, થોડુંક બધું કામકાજ છે, કામકાજ પતાવી. આજ તો લીધા કુંદભાઈને હારે.
કુંજભાઈને બહુ
હા, ખેતી કામ હારે કરે થોડુંક તો શીખે ને કેવું કરવું. જીમમાં બળ કરવું એની કરતાં સીમમાં બળ કરવું સારું, કેમ જાનું? તો હવે ફામે પહોંચી ગયા અને કામકાજે લાગી. કુંદને મોકલો છે રીંગણીના રોપ લેવા અને છોકરીઓને તૈણીને અહીંયા કામે લગાડી છે. શું કરવાનું છે ખબર છે ને? બધા જેટલા ફૂલ સુકાઈ ગયા છે, અંદર નહીં જતા હું ત્યાં, એમ નથી જવું અંદર.
તું અંદર વઈ જા, અંદર
બહારથી તમને અંબાને એટલા લ્યો ખાલી. એમાં ઓલું હોય જીવજંતુ, બહાર ઊભા ઊભા જેટલા વીણાય ને એટલા વીણો.
આ સાઈડ લઈ લે, રોલ આ સાઈડ લઈ લે.
અને જેટલા ફૂલ સુકાઈ ગયેલા છે ને એ બધા લઈ લેજો.
આ ગુલાબ ના લેવાના.
નહીં, એ નથી લેવાના. આમાં જે હોય ને સુકાઈ ગયેલા એને પાછા તોડી નાખી દઈએ ને
હા, તો આ સાઈડ કાઢવામાં.
બહુ બધા.
એ મારી માં અહીંયા બેસી કાઢવામાં.
એટલે અંદર પાછા ઓલા થઈ જાય.
આ બધા.
અહીંયા વચ્ચે રાખો ને. ઈ જો ને આમ.
જો આર્યા કેટલી ડાય છે, કેટલા વીણી લીધા.
ઓ બાપા!
સૌથી વધારે આર્યા ભેગા કર્યા છે.
હે, હજી આ અમે બે કર્યા એટલા.
હું પાણી પીવા ગઈ હતી હો.
હજી તો આવી છે.
હા, એ આગળ તારે જો ને ઢગલો કરી દે. જો છોકરીઓ તેણે કેટલું કામ કરે છે. સૌથી વધારે કામ કર્યું હોય ને તો તેણે છોકરીએ. કુંજભાઈ અને એની મમ્મીને કાંઈ નથી કરજો, એટલી ડાયો છે. તો બધું એને કેટલો ત્રણ ડોલ તો ખડ નાખી આવ્યા, ત્રણ ડોલ નાખી દીધું ને જાનું?
હા, આ ત્રીજી ડોલ છે.
હા, અને પછી ત્રણેય છોકરીઓમાં સૌથી વધારે કામ કર્યું ને તો આર્યાએ. હા, એણે સૌથી વધારે કર્યું, એટલે જ મને આર્યા વધારે ગમે. કામ બહુ કરે ને એટલે.
તમે શું કે?
તમે કરો પણ ઓછું કરો, કામ ઓછું કરો ને વાતો વધારે કરો.
તું તો કયું નહીં, ન્યા બેઠી તો ઓલ્યું ક્યાં પોગી ગયું તે એક ખોડનું તવણું ડોલમાં નાખ્યું.
હલો, તમ તો ઘણું ખરું કામ પતી ગયું કેમ? તો રીંગણીના રોપ આવ્યા તો રીંગણીના રોપ આવી દીધા. અડધો પટ નીંદાઈ ગયો બધોય, બધા ઘડીક લાગ્યા ને. અને આંબાના ખામણા બધા પુરાઈ ગયા, ખાતર નાખી દીધું. હવે પાછા એક દી આમ તો 11 પાછા ભેગા થાય ને
તે તો પાછા અડધા નહીં આવે તો પાછા.
તે પાછા બધાને વળગાડીશું ને તે આખો નીંદાઈ જાય. જો આ ખામણા બધા એના વરસાદનું શું છે, પાણી ભરાય નહીં ને, એટલે ખામણાને પૂરીને ઢગલા કરી દેવાના એવી છે. આજે નવા આંબા વાવ્યા હતા ને એટલા રહેવા દીધા, બાકી બધા ખામણા કરી નાખ્યા. અને કાં પવન બહુ હોય ને, પવનની ડાળો ભાંગી જાય છે અમુક આંબાની. અમુક અમુક આંબા મોટા ગયા છે ને એ નહીં, પણ હવે આમ તોય આંબા ઘણા સારા થઈ ગયા છે, વાંધો નથી. ને છોકરીઓ હજી ફૂલ તોડે છે. આવ્યો ચારની ફૂલ તોડતો હતો, હજી ને તોડાઈ રહ્યો તમારે?
આ તો આ બધું કામ કરતા હતા ફૂલ મૂકી.
તમે આવ્યા ત્યારના ફૂલ તોડો છો.
યાર ના દેવો, આ ફૂલ થોડીક વાર તોડ્યા, બસ પાછા ના વઈ ગયા અંદર કામ કરવા, પછી અહીંયા આવી ગયા.
હા, મને જોવા ગયો તો હાલો. કેટલા રહ્યા હવે? હે,
લાગ છે.
આ એક બકી ના એક બકી આમાં થઈ ગયું.
અને સૌથી વધારે કોણે તોડ્યા? મને ખબર છે,
મેને ગ્રીવાય, મેને ગ્રીવાય.
આર્યાએ.
હા,
નકરો આર્યા.
આર્યા તો સૌથી વધારે તોડ્યા ને?
અમે કઈ
ઈ તો કાંઈ તોડતી
વરસાદ
કામ જ ન
નથી,
પાછી
કરતા હોય ને.
એ ઉડાડે છે મારા ઉપર. તોડતી તો છે.
હે
પ્રેમ તોડીને તોડીને સુકાઈ ગયેલા, હું ઉડાડ લઉં.
લે, મને તેમ કે આ છોકરી કામ કરતી છે તો કામ વધારે બગાડે છે, પાતોડી છે એટલું જ છે એમ ને?
કાંઈ નથી તોડતી, કાંઈ કામ નથી કરતી, વાતો કરે છે ખાલી.
તોય લાટ કામ કર્યું. આજ પાછળ ખડ કેટલું વીણ્યું તેણે છોકરીએ.
હાલો.
હાથ મળ્યા દુખ, હાથ દુખવા મળ્યા ને? કોના હાથ દુખવા મળ્યા?
મારા.
જો હવે સાંજે બિચારીને ખવા હે નહીં, ખવા હે?
હાથ દુખે છે ક્યાંથી?
હે આર્યા, હાથ દુખે તો ખવા હે નહીં ને?
ખબર જ.
હાથ દુખે ને તો ઢોસા ને એવું ન ખવાય. તું ઘરે જઈને શાક રોટલી ખાઈ લે.
મમ્મી ખવડાવશે. અને સનસેટ થઈ ગયો ફર્સ્ટ ક્લાસથી. કામમાં હતા એટલે કાંઈ એક્ઝેક્ટ સનસેટનો વ્યૂ ન આવ્યો. કરો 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 હવે. હાલો ભાગો ભાગો, ભૂત એવું ભાગો. સનરૂફ નથી ખોલવું. જો હાલો બધું કામ પતાવીને હવે જઈએ છીએ ઘરે. જવું છે કે
ભાખરી બનાવીને ખાવી છે, શું ખાવું છે?
નહીં, ઢોસા.
આર્યા એમ કહેતી હતી કે શાક ને રોટલી ને એવું ખાવું છે.
જાનું, તને શું ભાવે?
જે હોય હાલશે.
જેવું આ છે પાકું.
જાનો ને આર્યાનો બેનો ફિક્સ છે કે તમે જે ખવડાવો ને એમાં હાલે. એક ગ્રીવાને ખાલી ડિમાન્ડ હોય કે બહાર જ ખાવું છે.
એમ નહીં, આજ તમે એટલું કામ કરાવ્યું પછી આ બીજી વાર રોકાવા આવશે?
આવે જ ને, આવશો ને તેણે? આવે જ. મને ખબર હોય ને તો જ મેં તેડાવી હોય.
એમ કામ ન આવે?
થાકી ગયું એટલે.
કામ તો એટલું કરવાનું જ હોય ને, કેમ?
કામ તો કરવાનું જ હોય.
એ ઘરે એને મમ્મીને બધું કામ કરવા લાગે, કરવા લાગો છો ને?
હા.
જાનું કે એની મમ્મીને હેલ્પ કરાવવા લાગે કે હું દરરોજ કરાવવા
જાનું હેલ્પ કરાવવા લાગે, આર્યા કરે, ગ્રીવાય કરે.
અમે દરરોજ કરાવવા લાગી.
હા,
વાસણ લૂસણ ચડાવવાના અમારે જ હોય.
હે, તાર પપ્પા કરે?
હમ?
તાર પપ્પા કરે કામ?
ઈ શું કામ કરતા હશે? ઓફિસે કરે કામ, બધું કામ.
ઘરે મોબાઈલ જોયા કરે ને?
મેં છે.
ન્યૂઝ.
મેચ ને મોબાઈલ ને પિક્ચર જોયા કરે. બિચારી આ છોકરીઓ કામ કરે ને પપ્પા થોડું કામ કરવા જ ન લાગે. તો આજે એટલું બધું
મેં કોણે કીધું? એકવાર ફિશ હાઉસમાં લઈ ગયા તા.
હે, લઈ ગયા તા?
હા.
હા, અને હમણાં ક્યાંક લઈ જવાના છે ને?
આમાંથી હો, આમાંથી હા પાડી રાજસ્થાન જવાની.
હમણાં ક્યાંક લઈ જવાના છે ને?
આમાંથી પૈસા પૈસા કેટલા? 12,000 તો હા પાડી.
આર્યા? આર્યા, હમણાં ક્યાંક લઈ જાય છે ને?
ક્યાં જાવ છો ફરવા?
રાજસ્થાન અને
એક્સેપ્ટ કરો.
કુંભાગઢ.
રિજેક્ટ કરો.
હે.
અમારે આખી હીરપરા ફેમિલી.
હે, તમને લઈ
માસી ને બધાય જવાના.
એ તાર માસી ફોન કર, અમારે આવું છે.
એને કીધું આપણે આવ્યા ત્યારનો કીધું કે તાર માસીને ફોન કરી અમારે આવું તો ફોન કર્યો.
માનતા છે એટલે જવાનું.
એ માનતા વાળા હારે અમે આવીશું તમે.
હા.
એમ છોકરો અમેરિકા.
તો એ ભલે ને અમેરિકા છે, આપણે જવું ના દ્વારા.
કાંઈ નહીં, જો આ છોકરીએ એટલું કામ કર્યું ને તો છોકરીને આપણે લઈ જાય ઢોસા ખાવા.
હા.
જવું છે ને?
હા, જવું છે છોકરી.
કે નથી જવું?
હા.
કોને કોને જવું છે?
એમાં એવું છે, મને કુંદા ઘરે ઉતારજો ને તમે સારી ખાઈ આવો.
આર્યાને જાનું નથી જવું એટલે એ ભાખરી ખાઈ લે.
તો એને તારે હારે લેતા જજો. તો હું ના આર્યા બે જાઉં. ગ્રીવા છે કે આર્યા છે?
ગ્રીવા છે.
ગ્રીવા.
હા, તો હું ને ગ્રીવા બે જઈએ.
હા, તે વાંધો નહીં.
કઈ નહીં, હવે જઈ ઢોસાવાળાને ત્યાં. હાલો, જો પહોંચી ગયા ઢોસા ખાવા. હવે છોકરીઓ, હાલો, તમારે કયો ખાવાનો છે કયો ફટાફટ. ખાલી બે બે પેપર જ તો ગોટાળો તારે?
બેબી. ચીઝ.
મૈસૂર કે ગોટાળો?
મેસૂર.
મૈસૂર ને ચીઝ.
અને આપણે તો પાલક પનીર.
પાલક.
તારે કોણ?
હું આમાંથી જ ખાઈ લઈ મૈસૂર ઢોસા.
ઓકે. અમારે તો જો પરમદી ઢોસા ખવાઈ ગયા હતા, ના પાડી હતી તોય, અને આ પાછા આજ ખવાઈ ગયા.
તમારે હાટુ આજ ખાવાનું.
અને હજી કાલે ઓલા પ્રોગ્રામ વાળા પાછા આવે છે.
આવશે અને પાછા અગિયારસે થાય.
અને 11 છે પાછું તારા પરિવારનું.
ડોક્ટરને કહી
એટલે
શુક્રવારનું કીધું જ તું.
દેવાનું રજા.
હે,
શુક્રવારની યાદ પડી હતી.
શુક્રવારે આ નથી ને પછી છોકરીઓ આપી એટલે રે.
એટલે મમ્મી એમ જ કીધું હતું કે આજે આજે જઈ આવ.
ઓય એમ કેરમાં ને.
આ છોકરીને કેવો, અરે છોકરીનો ઓર્ડર આવી ગયો, અમારો જે ન આવ્યો. તો એણે મગાવ્યો હતો ગોટાળો અને મૈસૂર મસાલા અને ચીઝ બેબી પેપર. મળ્યા છે ખાવા અને અમે બે બેઠા છે
ગોટાળા મસ્ત છે.
વાટે.
વાટ, અમારો પાલક પનીર આવે એની વાટ.
બોલો સ્વામિનારાયણ, કેમ વાર લાગે છે એને બનાવ.
હા, કેવા લાગ્યા કોણ
સારા છે ઢોસા.
તમને બેને?
હું તો ખાવ તો મને ખબર જ છે. સારા છે.
કેવા લાગ્યા? સારા લાગ્યા એમ? તને આર્યા, તને મજા આવી? તો ખરેખર છે ને ઢોસા આપણે રીવરીઓની પાછળ છે સાંઈ ઢોસા કરીને, જો આમાં બોર્ડ દેખાતું હોય તો.
તારે ખાવું છે?
પેલા સલાડ વાળા.
અમે તો ઘણી વાર અહીંયા ઢોસા ખાઈ ગયા, મસ્ત ઢોસા બનાવે છે. મોસ્ટલી લોકો અમૂલ જ બધું વાપરે, બટર ને ચીઝ ને એ બધું, એટલે મને હવે મસ્ત ક્વોલિટી ટોપ હોય. તો કોઈને ખાવા હોય તો ખરેખર અહીંયા ટેસ્ટ કરવાના,
એ તમારે શું પીવાનું છે?
છાશ.
એક નંબર ઢોસા બનાવે છે.
એક છાશ, એક સ્પ્રાઇટ.
માસા.
હાલો જો અમારે પાલક પનીર ઢોસા આવી ગયા અને હવે એન્જોય કરીએ ડિનર. તમે ઢોસા કરીને પછી હિંચકા ખાવાનું ચાલુ કર્યું તો એને? હે
બસ પપ્પા, 5 મિનિટ દસારામાં.
હા, ચાલો ભાઈ ફટાફટ કરજો, ખોટી ન થતા બધા.
પાંચ જ મને. તમારું છે આ બે.
હાલો જો હવે જમીન ઉપડ્યા ઘરે. અને તમારે રાત રોકાવાનું છે કે લેવા આવવાના છે?
લેવા. લેવા.
રોકાવું નથી
રોકાવું છે પણ આ બાની હવાર આવી જાહે.
એટલે જવું છે.
હમ.
તો ફોન કર્યો પાછા પપ્પાને એને?
હા.
લેવા આવે એમ.
અને ત્યાંથી મારી ફેવરેટમાં ફેવરેટ વસ્તુ આવવાની, ફ્રૂટ.
ક્યાંથી ક્યાંથી?
દાદા આવે ને ત્યાં. કેરી, કેરી.
હું
કેરી.
કેરી.
હે
કેરી આવવાની છે ને કેરી ને ઘરે બીજી મારું ફેવરેટ ફ્રૂટ છે.
કયું?
ચીકુ.
હે
અને છતડિયા આમ હતા ને ત્યારે મમ્મીને એમ આમ ત્રણેય કેવી, આમ બે કેવી ત્રણેય હું કે ચીકુ ચીકુ ચીર કરી
હમ હું હમ
ફ્રીજમાં મૂકી દેજો, તે મૂકી દે, પછી મોઢેથી ખાવી ઠંડા થઈ.
અને આવવાના કોણ તેડવા આવવાનું છે?
પપ્પા.
ભાઈ, મમ્મી.
બે ને?
આ જાનુને તો બધા તેડવા આવવાના છે. હવે આર્યાને કોણ કોણ આવે જોઈએ છે. હાલો જાય ઘરે.
હા, એ કદાચ આવશે.
હે,
બધા.
આર્યાને છે ને આપણે ક્યાં ગયા હોય, શું ખાધું હોય, બધી ખબર પડી જાય. આ છોકરીને કેમ ખબર પડે ને મને ખબર પડતી.
થોડોક મગજ દોરાવાય, થોડોક મગજ દોરાવાય.
હે, તો મગજ દોડાઈશો.
હા.
હું મગજ દોડાઈશું.
એની પાસે આઈડિયા હોય ભાઈ. આ બીજા બીજા કેમ કોઈને ખબર ન પડે?
આઈડિયા નહીં, બ્લોગ બ્લોગ.
બ્લોગમાં જોઈ લેશો.
હા, ને અત્યારે અત્યારે જાવ તાર
હા, મને તો જઈ ફોન કરીને મને તો એમ થતું હતું, મેં તો આ છોકરીને ખબર કેમ પડતી છે.
બ્લોગ તો મૂકો ને એ જો.
ભાઈ જાનું એમ કરમાં.
પણ હવે પાકું, હવે મને ખબર પડી ગઈ
નથી.
ભાઈ
કે તું વ્લોગ જોઈ લેશો ને એટલે તને ખબર પડે છે, નકર તો નથી ખબર પડતી હોય.
મગજ નથી દોડાવતું.
હાલો જો મારા જાનુને તેડવા કેટલા ત્રણ જણા આવ્યા ભાઈ. એને પપ્પા આવ્યા, એને મમ્મી આવી, એને ભાઈ આવ્યો.
તો એટલે આમ તો ખાધું ઘણું હશે ને એટલે ઉપડે છે ને, એટલે ત્રણેય થઈને ઉપાડ લેવું.
આમ કઈ જગ્યાએ ગયા છો કઈ જાનુની ફેવરિટ જગ્યા હતી
ઢોસા ખાવા તો
એ કઈ જગ્યાએ?
એ મલ્હારમાં
ના રે ના, ખોટું. સાઈમાં.
શાયમાં શાયમાં લપણા
આપણે કેટલી વાર થઈ એવા કા.
હવે તમને કોણ લેવા આવવાનું છે?
એને ક્યાં કોઈ
હે રિયા?
પપ્પા.
એ જ ના પાડતા તે કે હમણાં
પપ્પા ને મમ્મી ને ભાઈ ને ત્રણેય નહીં આવે?
રણે આવશે તો આવશે, મને એટલે બધું નથી ખબર.
તો ફોન કર તો આને જાનુને ત્રણ જણા લેવા આવ્યા તો ફોન કર.
આપણે લેતો તો અમારે ના આવે તો કઈ
તો તે અમારે ઘરે રોકા.
એમાં ઘરે મારે રોકાવા આવું જ નથી. એકવાર હું આવી તો બે દિવસ રોકાવા, હવે આવું જ નથી, બહુ તેડવો છો ને એટલે.
હા બસ જાતી જ નહીં હો આર્યા, ગુલાબભાઈ ઘરે જાતી જ નહીં.
ખબરમાં બધું રિહાનને આવ્યો જ નથી.
તો મને છે ને આર્યા મસાજ કરે ને ગમે ત્યારે આર્યા ભેગી થાય ને એટલે મને મસાજ કરી જ દે, મને બહુ ગમે હો. તને કોણે શીખવાડ્યું આર્યા આવું?
મને આવડતું જ નતું. પહેલા દિવસે જાને કર્યું ને ચાલ મેં જોયું, પણ ધીમે ધીમે કરતા શીખી.
હા, તો તને ફર્સ્ટ ક્લાસ આવડી ગયો છો, બહુ મસ્ત કરશો.
બાજુમાં તો ભૂત કરે છે કા
ક્યાં?
અહીંયા.
હા, જાનો નહોતો આવડે છે હો. એમ હોય એમ હોય. હા હે,
માર પાસેથી જ શીખી છે ભૂત.
બપોરે તો
બે વારા ફરતી કરો, કોણ સારું કરે આગળ જોઈએ. હાલો
નંબર આપજો હો.
ઓ હાલો, બધા ફાઇનલ મેચમાં પડ્યા છે. બેંગ્લોરની છે અને પંજાબની છે.
આરસીબી પંજાબ, આપણે આરસીબી, આપણે
કોણ કે પંજાબ જીતશે?
ઈ જે કઈ ને ઈ જે ટીમ કઈ નહીં હારે જ તે.
આરસીબી આરસીબી
હે
એ સેમ પગ જેવું કામ કરશે, જેના સપોર્ટમાં હોય ને હારે
તો તારે ગમે ત્યારે ભારતની સામે હોય ને તો સામે પાયમાં જ કહેવાની ટીમ જીતશે એમ.
એ કાયમી ખામે બાજુ જ હોય, નેગેટિવ
તમે બધા આરસીબી વાળા છો? આપણે ગુલાબ, તમે આરસીબી કે પંજાબ કે આપણે માધુ કે માધોપુર?
એમ નહીં, એમ નહીં, હું આરસીબી બાજુ છું એટલે એ પંજાબ બાજુ.
તમારી વિરોધ ટીમમાં હોય. પણ આપણને આ છોકરાને બધા આરસીબી ગમે એટલે આપણને એમ છે આરસીબી જીતશે જ એમ.
આરસીબી ને જીતવું પડે, બિચારો કેટલા વર્ષથી મહેનત કરે કોહલી. એમની ભારતની મેચ હોય, ભારતની ગમે તે બધા કોહલી પાસેથી ભારતને જીતાડ્યું.
હા.
તો પછી આરસીબી માં ક્યારે કોહલી પાસે?
એવું ન હોય, કોહલી ભારતનો હોય, શ્રેયસ અય્યર ભારતનો નથી? અય્યર ભારત.
પણ એમને આ તો તમારે આમ બધી આશા કોહલી પાસે રાખો, તો એ બીજા 11 ખેલાડી તો એ કેમ કોહલી?
કોહલી કેપ્ટન હોય એટલે.
કેપ્ટન કાંઈ ન હોય. પાકિસ્તાનમાં બે બે વખત કોહલી કેવી મેચ જીતે તો એ ક્યાંય કેપ્ટન?
હલો, તમારે રિહાનભાઈ આવી ગયા છે. ઓય.
આ કાળી કેટલી લાગે આમ જો તો.
ધોળી છે હો.
કાંઈ નહીં.
રિહાન ને જાનુ ને આર્ય ત્રણે હરખા લાગે.
આમ આમ જો તો ખરા કેટલી કાળી.
આર્ય ધોળી ધોળી લાગશો તું તારે. અને આમ તો આમ જો કાળા તો હશે ને કૃષ્ણ ભગવાન હતા.
ખબર છે. કાળા જ હતા.
આપણે કૃષ્ણ ભગવાનમાં આવી.
બાઉન્ડ્રી કરતા.
કોઈના એટલી ઉંમરમાં 32 દાંત હોય, મારી છોકરીને 32 દાંત છે.
34 છે, બે વધારે છે.
દાઢું ન ફૂટી હોય ને હજી, એટલે 32 છે. એમાં ગણ્યા કા બેટા?
તો આ છોકરો કેવો ઊભો રહેવા મળ્યો હોય. હેલો.
બધા ભાઈ અડું છે.
બધા પકડવા પકડવા.
એ હાલો, એ હાલો.
નહીં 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 નહીં, થોડો કઈ નહીં થવા દે.
બે મારી.
લાગે ને એક મસ્ત.
એ હાલો હાલો.
એમ બોલે એમાં.
તું બોલાવતી નહીં, આ બાજુ નહીં આવા કરે, ધીમે ધીમે ફેર કરશે.
રોવે છે કે હું? હે, રોવે છે કે દાંત કાઢે છે?
રોવે છે.
હે?
મને લઈ જાય.
નહીં, લે તો બિચારા.
નથી, હારા રન મહત્વના નથી, હારા ઈ મહત્વના છે.
RCB જીતી ગયો. અને વિરાટ કોહલી એમ નહીં દીપા, વિરાટ કોહલી જીત્યો તોય રો, તું તાળા હાર્યો છો તો તો રો.
હવે 2-2 છું હોય તો
પણ મજા આવી આમ, ઇન્ટરેસ્ટિંગ મેચ જામી હતી કેમ?
કટોકટી થઈ એટલે વન સાઈડ એકે ન થઈ કે આ ટીમ જીતશે બે બાજુ.
એમ તો રોવા મળ્યો.
અહીંયા તો બધા રોવા મળ્યા.
ફટાકડા ફૂટવા માંડ્યા.
આ જો ફટાકડા એના જ ફૂટે.
જો તો અનુષ્કા શર્મા કેટલો ડિસ્કો કરે છે.
વિરાટ કોહલી.
હવે ઘડીક વાર ઇન્ટરનેટ હેંગ થઈ જાય.
હાલો, જો હવે મહેમાન બધા ઉપડ્યા. જાનો, આપણે બ્લોગ તો પૂરો કરજો. હાલો લે.
હાલ જાનું કેતો.
આજે જો પાછા ઢોસા ખાઈને આવી ગયા છે એને મસ્ત બધું કામ કરી નાખ્યું.
આખો દિવસ મજા આવી કેમ?
આખો દિવસ. હા. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
પણ આની સામું જોવાય, આપણા કેમેરા સામે.
જેની ઘરે હોય એને સામું જોવાય, કોને સામું જોવાય? હા, તમારે ઘરે જઈને પાછો બીજો ઉતારજો.